D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકા સંચાલિત કારેલીબાગ અને આજવા રોડની રાત્રિ બજારની દુકાનોને સીલ કરવામાં આવી હતી. ફાયર તેમજ અન્ય સુવિધાના પૂરતા કાગળ નહીં હોવાનું કહીને પાલિકા દ્વારા આ રાત્રિ બજારની દુકાનોને સીલ કરી હતી. આશરે સાહીઠ જેટલી દુકાનો સીલ કરાતા દુકાનદારો પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પૂરતા કાગળ હોવા છતાં પાલિકા દ્વારા રાત્રિ બજાર સીલ કરવાના આક્ષેપો દુકાનદારો દ્વારા કરવામાં આવી રહ્યા છે. બે દિવસ પહેલા દુકાનદારોને પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ દુકાન બંધ કરવાની કોઈ વાત પાલિકા દ્વારા કરાઈ ન હતી. રાત્રિ બજારની દુકાનોને સીલ કરવામાં આવતા વેપારીઓને હજારો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
રાત્રિ
પેલા ભાઈને અંદર લઈ લો ને થોડો. ઓકે, ચલો સ્ટાર્ટ.
રાત્રિ બજારની દુકાનોને આજે સીલ માર્યું, શેના માટે તમે કોર્પોરેશન આવ્યા છો?
રાત્રિ બજારને સીલ માર્યું છે એ કે તમારી પાસે પેપર છે નહીં, કે લાઇસન્સ છે, જે બી ઊંચું નીચું જે કાંઈ છે આ લોકોએ કારણ દર્શાવ્યા છે એ બધા તમે પેપર ને બધું વ્યવસ્થિત કરીને અહીં રજૂ કરો, એ પછી અમે જોઈએ તમારું સીલ ખોલવા માટે. કાગળો પૂરતા હશે તો સીલ તમારું ખુલશે.
શું તમારા કાગળો પૂરતા છે?
હા, કાગળો પૂરતા છે, અમુક એકાદ નહીં હતું તો એ આજે કરાવી લીધું.
અહીંયા આગળ તમે કોને રજૂઆત કરવા માટે આવ્યા હતા?
અમે રજૂઆત કરી અહીંયા જમીન મિલકત શાખામાં. એ લોકોએ કીધું ભાઈ આગળ તમે કરો ભલે રજૂઆત. પછી અમે આપણે ડૉક્ટર સાહેબ પાસે ગયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબ પાસે ગયા. એમણે અમારે સાંભળ્યું વ્યવસ્થિત અને વ્યવસ્થિત અમે રજૂઆત કરી. એમણે કીધું સારું, તમે બધા પેપર લઈને જમીન મિલકત શાખા ઓફિસરને આપી આવો, તો અમે પછી જોઈએ તમારે પેપર કમ્પ્લીટ હોય તો તમારે સીલ ખોલી આપીશું અને તમે વ્યવસ્થિત રીતે પછી ધંધો કરજો.
કોર્પ
કોઈ સૂચના તમને આપવામાં આવી હતી કે ડાયરેક્ટ જ આવીને સીલ મારવામાં?
ના ના, સૂચના આપવામાં આવી હતી. એ લોકોએ અમને નોટિસ આપી હતી બે દાડા પહેલાં કે આવું આવું છે. પછી એવું નહીં જણાવ્યું કે તમારે બંધ જ કરી નાખવાની છે. અમે પેપર સમેટવામાં જ હતા કે સોમવારે ખુલે, એટલે જ્યારે અમારે આ મળી નોટિસ તે વખતે બે ત્રણ દાડા બંધ હતું પાછું કોર્પોરેશન.
યાર, પેલા ભાઈ કઈ બહાર જતા રહે છે.
એટલે અમે રજૂઆત કોને કરી ઓફિસરને, એટલે અમે અમારા પેપર કમ્પ્લીટ કરવામાં લાગે લાગ્યા હતા. અને સોમવારે જેમ સવાર થઈ એમ કોર્પોરેશનના અધિકારીઓ આવીને સીલ મારી દીધી. તો હવે બાકી
આ કોર્પોરેશનની આ કાર્યવાહી કેટલી યોગ્ય લાગે છે તમને?
યોગ્ય તો ના કે અમારે ખરેખર તો પૂછવું જોઈએ કોની કોની પાસે લાઇસન્સ છે. બધા જેના જેના સર્ટિફિકેટ પેપર કમ્પ્લીટ હોત તો એને જવા દે, ભાઈ તમે ચાલુ રાખો, તમારા નથી, તમે કમ્પ્લીટ કરીને પછી આવો.
અમારી સવારે આજે રાત્રિ બજારની દુકાનો આજવા રોડ અને કારેલીબાગ બે દુકાનોએ સીલ મારી દીધી છે. એના માટે અમે સવારે જ અહીંયા આવ્યા હતા, પણ અમારે અહીંયા આવ્યા તો ત્યાં રાત્રિ બજારમાં સીલો વાગતી હતી એટલે અમે પાછા ગયા. ફરી પાછા આવીને ચેરમેન સાહેબને મળીને ગયા, તો ફરી ચેરમેન સાહેબે એવું કહ્યું કે જે તમારી પાસે જે ડોક્યુમેન્ટ હોય રાત્રિ બજાર બે આજવાને એને, તો પછી અમે લોકો હા પાડી કે છે અમારી પાસે, તો કે તમે જમા કરાવી જાઓ. એટલે અમે જમા કરાવવા આવ્યા છે અને અમારી દુકાનો હવે જમા તો કરાવી છે, પણ હવે કાલથી ચાલુ કરાવી દે તો સારું છે.
તમને તમારા પાસે પેપર છે, તમારા લાઇસન્સ છે, તમને ઇજારા આપેલા છે, તમારા પાસે ફાયર એનઓસી પણ છે, છતાં પણ તમારી તમને સીલ મારવાનું શું કારણ, તમને શું લાગે છે આ બાબતે?
હવે એમને તો એવું છે કે પેલા જે દુર્ઘટના થઈ છે પેલા બાળકોની, અમને પણ દુઃખ છે, બહુ જ દુઃખ છે. જે બે બહેનો અને બાળકો એમનું અવસાન થયું, દુઃખ તો ઘણું છે, પણ હવે શું કરીએ? હવે એ કઈ થયું છે એનું અહીંયા આગળ અમારા રાત્રિ બજારમાં પડઘો પડ્યો છે. એટલે એમને એમ કહેવું એવું છે કે પેલું સેફ્ટી નથી તમારી પાસે તો કંઈક દુર્ઘટના થાય એમ, પણ અમારી પાસે તો છે જ.
કેટલું નુકસાન જઈ રહ્યું છે તમારું?
નુકસાન તો બહુ જ થયું. આજે તો ખોલવાના સીલ માર્યું છે એટલે અમારી દુકાનમાં બધી જ વસ્તુ પડી છે, દરેક વસ્તુ પડી છે, એટલે સીલ મારેલું એટલે અમે કાઢી પણ નથી શકતા. હવે એ બધું અંદર ગંદુ થઈ જશે, બગડી જશે. એટલે લગભગ અમને પંદર વીસ, એક દુકાને પંદરથી વીસ હજારનું નુકસાન છે એક દુકાનને. એવી એકત્રીસ દુકાનનો પૈસા ઘણું. અમારે તો જો કે હું નાનું સરખું કરું છું એટલે મારે પંદર વીસ હજાર, પણ જે મોટી મોટી દુકાનો છે વધારે એની તો પચાસ પંચાવન એવું થશે નુકસાન.
ચેરમેનની મુલાકાત લીધી તમે, ચેરમેન દ્વારા તમને શું જવાબ આપવામાં આવ્યો અને શું કીધું?
ચેરમેન સાહેબ એવું કહ્યું કે તમે ડોક્યુમેન્ટ તમે જમા કરાવી દેજો, તો પછી અમે જોઈ લઈશું શું કરવું એમ. તો અમે જમા કરાવી દીધા છે.